તમારા દસ્તાવેજોને ઓળખો. Know your documents. Driving licence. Scooty ચલાવવામાં રીતુ હોશિયાર છે. બાળકોને સ્કૂલે મૂકવા લાવવા અને પોતે કામ માટે જવા, દરેક કામમાં સુવિધા. પરંતુ રીતુ પોતાની સ્કૂટી લાયસન્સ વિના ચલાવે છે. તેને લાગતું કે ઘરની આજુબાજુ તો વળી ક્યાં પોલીસ પકડવાની છે. ભૂલ ત્યારે સમજમાં આવી જ્યારે તેની સ્કૂટીને કારણે એક વ્યક્તિને ઈજા પહોંચી અને મામલો પોલીસ સુધી પહોંચ્યો. તો આજે રીતુની સાથે જોઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ શું છે અને કેમ જરૂરી છે. ભારતમાં કોઈ પણ વાહન ચલાવવા માટે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ જરૂરી છે. તે ભારત સરકારના પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી એટલે કે આરટીઓ દ્વારા જારી કરવામાં આવે છે. લાયસન્સ એ માત્ર એક કાયદાકીય જરૂરિયાત જ નહીં, પરંતુ માર્ગ સુરક્ષા, ડ્રાઈવરની ઓળખ અને માર્ગ ઉપર પરિવહન સરળ રાખવા માટે પણ જરૂરી છે. વાહન ચલાવવું એ એક જરૂરી કૌશલ્ય હોવાની સાથે સાથે નોકરી માટેનું એક માધ્યમ પણ બની શકે છે. તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. જો તમને ગિયર વગરનું બે પૈડાનું વાહન ચલાવવા માટે લાયસન્સ જોઈએ તો તે સોળ વર્ષની ઉંમર પછી બનાવી શકાય છે. દેશના કેટલાક રાજ્યોમાં ઉંમર સંબંધિત નિયમો અલગ અલગ છે, તો તમે તમારા રાજ્યના આરટીઓ વિભાગ પાસેથી સાચી માહિતી મેળવો. કાયમી લાયસન્સ મળે તે પહેલાં આપણે લર્નિંગ લાયસન્સ લઈને વાહન ચલાવતા શીખવાનું હોય છે. આ ફક્ત આપણે વાહન ચલાવવાનો જ અધિકાર નથી આપતું, પરંતુ માર્ગ સુરક્ષા પ્રત્યે જાગૃત પણ કરે છે. ત્યારબાદ જ આપણે ટેસ્ટ પાસ કરીને કાયમી લાયસન્સ બનાવી શકીએ છીએ. તો સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સ કેવી રીતે બનાવવું? આરટીઓ ઓફિસ અથવા ડ્રાઇવિંગ સ્કૂલની મદદ વડે લર્નિંગ લાયસન્સ માટેની અરજીનું ફોર્મ ભરો. તમામ માહિતી ધ્યાનથી લખો. બધા જરૂરી દસ્તાવેજોને વ્યવસ્થિત કરો. ઉંમરના પુરાવા માટે Aadhaar card, ration card, PAN card, passport અથવા જન્મના પ્રમાણપત્રની નકલ, આમાંથી કોઈ એક. સરનામાના પુરાવા માટે રેશન કાર્ડ, આધાર કાર્ડ, મતદાતા કાર્ડ અથવા તો વીજળી અથવા પાણીના બિલ સાથે પાસપોર્ટ સાઇઝ ફોટો. તમે પોતે જ આરટીઓ ઓફિસે ફોર્મની સાથે દસ્તાવેજનું બિડાણ કરીને નોંધણી કરાવો. ચાર્જ ભરો અને એક નાનો ટેસ્ટ આપ્યા પછી તમે તમારું લર્નિંગ લાયસન્સ મેળવો. મોટાભાગના રાજ્યોમાં લર્નિંગ લાયસન્સ એ જ દિવસે મળી જાય છે. લર્નિંગ લાયસન્સ તમે ઓનલાઈન પણ બનાવડાવી શકો છો. સારથી ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇનની અધિકૃત વેબસાઇટ ખોલો. પોતાને રજિસ્ટર કરાવો અને એકાઉન્ટ ઓપન કરો, જેથી તમે લોકો લોગિન કરી શકો. સર્વિસમાંથી લર્નિંગ લાયસન્સ પસંદ કરો. અરજી ફોર્મને યોગ્ય રીતે ભરો.
દસ્તાવેજની સ્કેન કોપી અપલોડ કરો. ઓળખ, ઉંમર અને સરનામાના પુરાવા સાથે ફોટો પણ. ફી ઓનલાઈન ચૂકવો અને ટેસ્ટ માટેની તારીખ અને સમય પસંદ કરો. લર્નિંગ લાયસન્સ માટે પણ તમારે આરટીઓ જઈને ટેસ્ટ આપવાનો રહેશે. આ ટેસ્ટ માટે ગાડી ચલાવવાની નથી હોતી. લર્નિંગ લાયસન્સ તમને માર્ગ ઉપર વાહન ચલાવીને શીખવાનો અધિકાર આપે છે, પરંતુ વાહન ચલાવતી સમયે તમારી સાથે હંમેશા કોઈ કાયમી લાયસન્સ ધારક હોવો જોઈએ, જેથી તમે વાહન ચલાવવાનું શીખો, ટ્રાફિક સંબંધિત નિયમો સમજો અને શીખો. જ્યારે તમને વાહન ચલાવતા આવડી જાય તો કાં તો તમે ઓનલાઈન ટેસ્ટની તારીખ અને સમય પસંદ કરો અથવા પછી જાતે આરટીઓ જઈને ટેસ્ટ આપો. ટેસ્ટ પાસ કર્યા પછી તમને કાયમી લાયસન્સ મળી જશે. યાદ રાખો, ડ્રાઈવિંગ લાયસન્સ સંબંધિત ફી અને નિયમ વાહનના પ્રકાર મુજબ નક્કી થાય છે. દરેક રાજ્યના પોતાના નિયમ છે અને તેથી તમારે તમારા રાજ્યના નિયમો જાણવા જરૂરી છે. આમ તો લાયસન્સ કોઈ પણ રાજ્યનું હોય, તે તમને સમગ્ર દેશમાં ક્યાંય પણ વાહન ચલાવવાનો અધિકાર આપે છે. લાયસન્સ વગર વાહન ચલાવવું એ ના માત્ર ગેરકાયદેસર છે, પરંતુ તમારા માટે કાયદાકીય મુશ્કેલીઓ પણ ઊભી કરી શકે છે. તેથી તમારું ડ્રાઈવિંગ લાયસન્સ કઢાવો અને સુરક્ષિત ડ્રાઇવિંગ સાથે માર્ગ ઉપર નિયમોનું પાલન કરીને યાત્રા કરો. ડ્રાઈવિંગ લાયસન્સ સંબંધિત કોઈપણ સેવા અથવા માહિતી માટે અધિકૃત વેબસાઇટ અને એપની મદદ લો. પરિવહન સેવા portal, State Transport Department website, M Parivahan by N I C, Sarathi by N I C. તમે આ ટોલ ફ્રી નંબર ઉપર કોલ પણ કરી શકો છો, એક બે શૂન્ય ચાર નવ બે પાંચ પાંચ જીરો પાંચ. તમારું ડ્રાઈવિંગ લાયસન્સ બનાવો અને ક્યારે પણ લાયસન્સ વગર કોઈ પણ વાહન ન ચલાવો.